જુઓ મિત્રો, આજે શિવાનીને છોકરું ચડાવવાનું છે. આપણે એવું હતું કે શિવરાત્રિ જાય પછી શિવાનીને છોકરું ચડાવી, દસ મહિનાની થઈ ગઈ છે. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શિવરાત્રિ તો પતી ગઈ, હવે આપણે ચડી ગયા છે એ પાછા ધંધે. સરસ મજાની મોજ કરી કાલે શિવરાત્રિની. હવે પાછું જાહેરમાં પાણી વાળી દેવી, કારણ કે કાલે તો હું મોટી મોટી સલાહ ઠોકતો તો વિડીયામાં જોયું હોય છે નંદી મહારાજ માટે. હવે કીધું આપણે થોડીક જાહેર પાઈ દેવી, લંઘાવા મળી છે જુઓ. અને તડકો એવો છે, મોસમ પડી ગઈ છે, ઘઉં પાકી ગયા છે, એ બતાવી દઉં તમને. જુઓ જાહેર આપણે અહીં ઉપર આછી જમીન છે ને એટલે લંઘાય છે થોડીક. આ બધી પપુડી વળી ગઈ આટલી, બાકી તો વાંધો નથી, પણ હજી તો આ બે દીએ પી રહે તાકી તો આપણે પાણી મૂકી દેવી, એટલે લગભગ કાલે આમાં વારો આવી જાય તો. બાકી મોસમ પડી ગઈ છે. અમારે અર્જુન બાપુએ તુવેર વાટી નાખી છે. તો ચારે બાજુ ખેતર મળ્યા ખુલ્લા થવા. હમણાં બધું ભરસક હતું આ, એને બદલે તુવેર વઢાઈ ગઈ એટલે ખુલ્લું થઈ ગયું. અમારે દર્શનભાઈ આકે છે થેસર. જો હવે ધાણાનું હોય કે ધાણાનું જ છે થેસર. અહીંથી તો લીલો ઢગલો દેખાય છે ભૂકાનો, એટલે એટલે આપણે કીધું બપોર વચ્ચે ટાઈમ મળી ગયો છે એટલે પાણી ચાલુ કરી દીધું છે. બે કેરા રસકાના પાવાના રહી ગયા હતા, વાઢવાના હતા એ. બીજું જાહેરમાં કીધું પાણી મૂકી દેવી. ઘઉં હવે પાકી ગયા છે, લગભગ દસ પંદર દિવસમાં હાર્વેસ્ટર હાલી જાય. જો આ થોડીક આછી જમીન છે ને એટલે નીચા છે, બાકી કઈડે કઈડે આવી ગયા છે. બહુ સારા છે, વાંધો નથી ભગવાનની દયાથી. જાહેરી સારી છે. આ પેલો કેરો તો આપણે પાયો નહોતો, કારણ કે હાલવાનો રસ્તો હતો એટલે તો પાઈ દેવી તો રીજી જાય, એટલે તોય રીજી રીજીને આ એટલી કેરો ઉગી ગયો. બે ત્રણ ઓયલું નાની રહી ગઈ હતી, બાકી સરસ મજાની જો મોટી મોટી થઈ ગયા. નીકને કાંઠે બહુ મોટી થઈ છે જાહેર, એટલે આપણે આ પહેલાં વાઢવાની શરૂઆત થઈ જાય નીકને કાંઠે. હવે આ એક પાણ પી જાય પછી લગભગ નીંગલવા મળશે, એટલે વાઢ નાખી દેવો છે. અમારા ખંભા સુધી તો આવી ગઈ છે. પછી એક કુદરતી છે, રાખનો હું પ્રભાવ પડતો હોય ખ્યાલ નહીં, પણ જે ઓલા કણ વચ્ચે આપણે હાઠિયું હળગાવી હતી તો એ જે રાખવાળે હતું તો એમાં તો બહુ મોટી જાહેર થઈ છે કુદરતી, એટલે રાખ આમાં બહુ ગણ કરતી છે કદાચ ખેતીમાં. ત્યાં જો બહુ મોટી મોટી માથોડું માથોડું થઈ ગઈ છે. ઘઉં હજી પંદર વીસ દિવસ કાઢશે, હજી તો લીલા છે. હોમ પાણી તો કેદુનું મૂકી દીધું, એટલે હવે તો આમાં હાર્વેસ્ટર હાલી જાય, એટલે કંઈ મગજમારી નહીં આપણે. જાહેરમાં હજી લગભગ બે ત્રણ પાણ પીએ, પણ આ કેરો છે ને આ વાઢ આવી જાય.
મિત્રો, શિવાની આપણે હે ને દસ મહિનાની થઈ ગઈ છે અને પહેલેથી એવું આપણે નક્કી કર્યું હતું કે શિવરાત્રિના દિવસે ચોકડું ચડાવવું છે, મુહૂર્ત કરવું છે. હાવ સાદું બીટ છે, જોવો તમે, સ્પેશિયલ વછેરાનું આવે છે, લોખંડનું પણ હાવ સાદું આવે ને લીસું એ છે. તો અત્યારે શુભ સોઘડિયું જોઈને અને આપણે પહેરાવી. જો કે રસકો ખાય છે હજી, આપણે હમણાં પાણી પાઈને રસકો નાખ્યો છે, પણ ખાલી મુહૂર્ત સાચવવા માટે અત્યારે ખાલી આપણે બે મિનિટ પૂરતું ચડાવવાનું છે. ચડાવી અને જોવી, પછી તો રસકો ખવડાવવાનો જ છે, પણ બે મિનિટ એને લઈ લેવી છોડીને બહાર, એટલે શાંતિથી પછી પાછું નકર રસકામાં જ ધ્યાન દે. અને થોડીક હમણાં તોફાની થતી જાય છે વધારે. લક્ષ્મીને તો બહુ મારે. આપણે ઠાણિયું બનાવ્યું છે તો ઠાણિયામાં તો બેનને બાંધવા પડે, અને લક્ષ્મીને બટકા બહુ ભરે છે. થોડીક મોટી થઈ ગઈ ને તો તોફાની વધતા જાય છે થોડાક. તો માણેક લટા એમ આવી છે, બાકી કાંઈ ઘટે નહીં. કટ કન્ડિશનમાં બહુ વસેરી સરસ છે, એકદમ મસ્ત. અને વેચવાની નથી, ઘણા લોકો કોમેન્ટ કરે વેચવાની વેચવાની, બરાબર. હવે થોડોક રસકો મોઢામાં છે એ ખાઈ લઈને પછી આપણે હળવેક દઈને ફોહલાવીને એને ચોકડું ચડાવશું. બસ બેટા, ઊભી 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 ઊભી. હવે રસકો ખાઈ ગઈ છે અને આપણે બીટ પહેરાવવાની કોશિશ કરી, થોડુંક એને ઓકવર્ડ લાગશે. બસ બસ, જો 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 જો, અગાઉ નહીં અગાઉ નહીં, ઊભી રહે. જો એમનેમ લઈ લીધો તરત, જોવો, વાહ ભાઈ વાહ. અને આમ પહેરાવી દેવી. બસ ઊભી રહે ઊભી રહે ઊભી રહે ઊભી રહે ઊભી રહે, બસ. એને એમ છે કંઈક ખાવાનું છે એટલે તરત જ બીટ લઈ લીધું મોઢામાં. બસ ઊભી રહે. જો એને એમ થયું કે આ હું મોઢામાં ચડાવ્યું છે. થોડીક વાર પૂરતું ખાલી રાખશું આપણે. જો સગળે છે પણ ઇઝીલી લઈ લીધું, નકર થોડુંક ઓલું કરે કે મોઢું ભીડી જાય ને મોઢું ખોલે નહીં. પણ આ રીતે ફોહલાવીને જ આપણે ડેઈલી હવે હે ને આજે બે એક મિનિટ રહેવા દેવું, પછી કાઢી નાખશું. અને પાછું જો આ રીતની ઇઝીલી લઈ લે વાંધો ન, નકર પછી થોડું ગોળવાળું કરવું પડે એટલે ચાટે ને એને આમ કાયમી હેબિટ પડી જાય. જો સગળવા મીડી છે, થોડુંક ઓકવર્ડ લાગશે થોડીક વાર, પણ પછી રોજ થોડુંક થોડુંક ચડાવશું, આમ આમ બબે પાંચ પાંચ મિનિટ વધારતા જાવ તો ટેવ પડી જાય. જો આપણે ફર્સ્ટ ક્લાસ આમાંથી ખાતર નીકળી ગયું છે. શિવાની કરી છે છૂટી, ચોકડું ચડાવી જરીક રાઉન્ડ મારી લે.
સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું છે. ગોવાળ આપણે નીંદ નાખે છે. કાલે તુવેરનો પાલો આવ્યો છે અમારે બાજુનું ગામ ભલગામ, ભૂપતભાઈ, તો એના તરફથી આખી ખેપ આવી હતી. રાતે પાલો આવતો હોય ખેપ એટલે કંઈ વિડીયો ઉતરતો ન હોય, આપણે છૂટા હોય ને ખાલી થઈ જતી હોય. એટલે બીજો થોડોક રાખ્યો હતો ગોવાળને આપણે ઓછી મહેનત એટલે ભેરો રાખ્યો હતો, અત્યારે ખાલી કરે છે. શેર થઈ ગયો છે મસ્ત સાફ બધું. બળદને હવે ઠંડક જો અત્યારે ઊભા છે ને તો એ ઠંડુ લાગે છે. આમાં હે ને આપણે આગળ ઘોડીઓને છૂટી કરવી છે. દરવાજા બંધ કરીને વાંધો થઈ ગયું, ગોવાળ નીંદ નાખી દે ને એટલે રસકો ખાઈ લે ઘોડીઓને. છ છ ને આમાં છૂટી કરવી છે, ભલે ઘડીક વાર ધબધબાટી કરે. તો હમણાં આપણે જોવી. અને આજનો વિડીયો થઈ જાય લાંબો. હજી આપણે લવકુશને આજે ગાડે જોડવાના છે, બરાબર? એટલે જાહેરમાં પાણી હાલે છે બધું, ટાઈમ ઉપર નાકા વાળું છું. એટલે પહેલાં કીધું અત્યારે મુહૂર્ત સાચવી લેવી, શિવાની ચોકડું સડાઈ દઈ, પછી આગળ લાઇટ વહી જાય, પછી આપણે લવકુશને ગાડે જોડવાના છે. વિડીયો થઈ જાય લાંબો, એટલે જો આ વિડીયોમાં આવી જાય તો પછી લવકુશનું આપણે નાખી દેવું એન્ડમાં. નકર પછી લવકુશ જો રસકો નાખ્યો થઈ ગયા છે. હમણાં ગોવળ એમ નાખી દે ને પછી ધમાચકડી બોલાવવાની. બે દિવસ પહેલાં જે વિડીયો બનાવ્યો હતો ઘોડિયું, તો એ તો ખાલી આપણે માણકી, બાવળી અને મીરા ત્રણે જ છૂટ્યું હતું, ઠેકડા માર્યું ગયું. આ છ છ ને આ શેડમાં છૂટી કરી દેવી, દરવાજા બંધ કરીને ભલે ઠેકડા મારે. તો વિડીયામાં છેલ્લે સુધી જોઈજો. બસ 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 બસ, બેટો લહરાય પાછી જો પડી, જો પગ મોવડાઈ જાહે. જોયું, ઠેકડા ઠેકાઈ થઈ છે. આ ગઈ પાછળ, ચાલુ પાછળ લગભગ ફરીને આવશે. હજી તો રૂમની પાછળ છે, ભલે થોડીક વાર ઠેકડા મારતી. જો જો જો, હાલો હવે ચોકડું કાઢી લેવી એનું.